જોહાર, જય આદિવાસી. તાપી જિલ્લાના આદિવાસીઓ દ્વારા છેલ્લા એક વર્ષથી વધુ સમયથી તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે, જે જનરલ હોસ્પિટલ છે, એના ખાનગીકરણ વિરુદ્ધમાં આંદોલન કરવામાં આવી રહ્યું છે અને તાપી જિલ્લાના આદિવાસીઓને આ આંદોલનમાં મહદઅંશે સફળતા મળી હોય એવું કહી શકાય, કારણ કે અત્યાર સુધી આ જે હોસ્પિટલ છે એને પીપીપી ધોરણે સંચાલન કરવા માટે યુએન મહેતા ફાઉન્ડેશનને નથી આપવામાં આવી. પરંતુ બીજી બાજુ સરકાર અને યુએન મહેતા ફાઉન્ડેશન, એટલે કે ટોરેન્ટ ગ્રુપનું જે ફાઉન્ડેશન છે, તે ક્યાંક ને ક્યાંક બંધ બારણે આ જે હોસ્પિટલ છે એને હસ્તગત કરવાની કાર્યવાહી કરી રહ્યા એવું લાગી પણ રહ્યું છે, કારણ કે હાલમાં જ U N M Medical College and General Hospital Vyara દ્વારા એક જાહેરાત બહાર પાડવામાં આવી છે અને એ જે જાહેરાત બહાર પાડવામાં આવી છે એ જાહેરાત મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ માટે બહાર પાડવામાં આવી છે. અને એ જાહેરાતમાં શું કહેવામાં આવ્યું છે તેની વાત કરવામાં આવે તો એ જાહેરાતમાં કહેવામાં આવ્યું છે કે U N M Medical College and General Hospital at Vyara, District Tapi is, એટલે કે હાલમાં જે જનરલ હોસ્પિટલ છે તે, તો એમાં એમણે યુએન યુએનએમ મેડિકલ કોલેજ પણ ઉમેરી દીધું છે, and upcoming medical college and hospital, એટલે કે આવનારા સમયમાં જે મેડિકલ કોલેજ આવી રહી છે અને હોસ્પિટલ આવી રહી છે. એટલે કે આ જે જાહેરાત બહાર પાડવામાં આવી છે એમાં સ્પષ્ટ કહી દેવામાં આવી રહ્યું છે કે upcoming medical college and hospital, એટલે કે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ બંને આવી રહ્યા છે, તો એના માટે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટની જે ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. એટલે એક તરફ સરકાર એવું પણ કહે છે કે આ જે હોસ્પિટલ છે એનું ખાનગીકરણ નહીં થાય, એ કોઈ સંસ્થાને આપવામાં નહીં આવે, અને બીજી તરફ આવી જાહેરાતો પણ બહાર પાડવામાં આવી રહી છે કે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ માટે, અને કોના દ્વારા બહાર પાડવામાં આવી છે તો U N M Medical College and General Hospital Vyara. Tapi જિલ્લાના જે આદિવાસીઓ છે એમની સ્પષ્ટ માંગણી છે કે આ જે હોસ્પિટલ છે એનું ખાનગીકરણ નહીં થવું જોઈએ. એટલે હવે આમણે શું લખ્યું છે? U N M Medical College and General Hospital, એટલે કે ફક્ત મેડિકલ કોલેજની વાત કરી છે અને જનરલ હોસ્પિટલ એમની એમ રહેવા દીધી છે. પરંતુ આ જે વસ્તુ છે એ આદિવાસીઓને ગુમરાહ કરવા માટેની વાત છે, કારણ કે આવનારા સમયમાં, એના પછી તરત જ એમણે લખ્યું છે કે upcoming medical college and hospital, એટલે કે આવનારા સમયમાં મેડિકલ કોલેજ પણ આવશે અને હોસ્પિટલ પણ આવશે. અમરેલીમાં પણ જે હોસ્પિટલ હતી પીપીપી ધોરણે ચલાવવા માટે આપવામાં આવી હતી, તો ત્યારબાદ તેમાં જે ચાર્જ વસૂલ કરવામાં આવ્યું છે તે ન્યૂઝપેપરમાં પણ આવ્યું હતું અને આપણે પણ એક વીડિયો દ્વારા લોકોને માહિતી આપી છે કે કઈ રીતે લોકોને લૂંટવામાં આવી રહ્યા છે. અને હાલમાં જ ટોરેન્ટ ગ્રુપ દ્વારા ગુજરાત ટાઇટન્સની જે આઈપીએલની ટીમ છે એને છ હજાર કે સાત હજાર કરોડમાં ખરીદવામાં આવી છે. એટલે ટોરેન્ટ ગ્રુપ એવું નથી કે એની પાસે પૈસા નથી, એની પાસે પૈસા છે, તો પછી એમણે જે તાપી જિલ્લાની રેફરલ હોસ્પિટલ છે ત્યાં મેડિકલ કોલેજ શરૂ કરવાની જરૂર શું છે? એમની પાસે આટલા બધા પૈસા છે તો તેઓ આવે તાપી જિલ્લામાં અને જમીન ખરીદે અને જમીન ખરીદીને પછી ત્યાં પોતાની અલગ મેડિકલ કોલેજ ઊભી કરે. તેમાં આદિવાસી સમાજના લોકોને કોઈ ના નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક તાપી જિલ્લાની જે જનરલ હોસ્પિટલ છે એ હોસ્પિટલનું ખાનગીકરણ કરવા તરફ આ એક ફર્સ્ટ સ્ટેપ કહી શકાય કે ત્યાં તેઓ પહેલાં મેડિકલ કોલેજ ખોલશે અને ત્યારબાદ થોડા સમય, થોડા વર્ષો બાદ ત્યાં તેઓ હોસ્પિટલ પણ પીપીપી ધોરણે લઈ લેશે અને ત્યારબાદ ત્યાં લોકો પાસે ચાર્જ પણ વસૂલ કરશે. આ જે હોસ્પિટલ છે તાપી જિલ્લાની એકમાત્ર જનરલ હોસ્પિટલ છે, જ્યાં લોકો જે ગરીબ અને સામાન્ય વર્ગના લોકો છે તેઓ સારવાર માટે આવે છે અને ફક્ત તાપી જિલ્લાના જ નહીં પરંતુ આસપાસના જે બોર્ડર વિલેજના લોકો છે, આસપાસના જે જિલ્લાના લોકો છે, તો તે તમામ લોકો પણ અહીં સારવાર માટે આવે છે. તો આદિવાસી સમાજની સ્પષ્ટ માંગણી છે કે આ જે હોસ્પિટલ છે એનું ખાનગીકરણ નહીં થવું જોઈએ અને આવનારા સમયમાં આ બાબતે મોટા આંદોલનો પણ થશે. અને તાપી જિલ્લા આદિવાસી સમાજના તમામ આગેવાનોને કહેવું છે કે આ બાબતે સજાગ થાય અને સરકારની આ જે ચાલ છે તે સમજે અને સૌએ સંગઠિત થઈને આ જે હોસ્પિટલના ખાનગીકરણ તરફ આગળ વધી રહ્યા છો તો એને અટકાવવાની જરૂર છે અને એના માટે તમામે લડવાની જરૂર છે. વિડીયો શેર કરજો જેથી કરીને તમામ લોકો સુધી સરકારની આ જે ચાલ છે તે પહોંચે અને લોકો સુધી આ માહિતી પણ પહોંચે કે સરકાર કઈ રીતે તાપી જિલ્લાના આદિવાસીઓને છેતરી રહી છે અને એમની સાથે વિશ્વાસઘાત કરી રહી છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.